ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ગાઈસ છે ને, હવાર હવારમાં હેડે હું ઘઉં જોવા અને ઘઉંનો ટાળિયો કરવા. એક ખેતરમાં ઘઉં આવ્યા, એ ઘઉં ઉજ્જાય નહીં ઉજ્જાય જોવાનું છે અને એકમાં કાલ વાયા તો એનો ટાળિયો કરવાનો છે. તો જઈએ. નિકુલિયો પણ દૂધ ભરાઈને આવી ગયું બોલો. તો પેલા ઘઉં જોતા આવીએ, ઘઉં જેવા થયા, નેકડ્યા લાગતા નહીં હજુ. લગભગ આજ 4 દાડા 5 દાડા થવા આવ્યા, પણ નથી નીકળ્યા. જોવો હજુ કાલ પમદાર નીકળી જા, લગભગ કાલ પમદાર નીકળી જા. છે હજુ નહીં દેખાતા નહીં હતા તો હજુ નીકળ્યો જાય. ઓય જો કૂદી રહ્યો, ભરાય ના આવ્યો અને તું આવે હે ને ચાણ આવે. અને ઠાર જોઈ લેજો ખાલી, ઠાર એટલો પડ્યો હે ને, આવો ઠાર પડ્યો તો છબે છબે પાણી ભરાય ને એવું. અને પેલી કાળી છે ને કૂતરાને બોલાવતી જાય છે ને, તો કૂતરા લીલા ક્ષેત્રમાં હુવરો થોડો બોલો. હવાર હવારમાં બાટલો ભરીને જાય છે પાણીનો. ગાઈસ ઘઉં ઉગ્યો લાગે છે, તમને હું દેખાડી દઉં. એક બે કે ઘઉં છે કે ડાપડો હવે એ ખબર નહીં. અરે જો લગભગ ઘઉં જ લાગે છે. કે હે પછી એક આ છે, એટલે ઉગે રહ્યા હવે. એ તો ઘઉં જ છે, જોઈ લો આ ઉગે જો છે ને, ઘઉં ઉગે રહ્યા હવે. આ બાજુ દેખાય છે જો, પેલી બાજુથી આપણે જોઈ નતા દેખાતા, પણ આપણે નૈકણથી દેખાઈ ગયા જો ચેણા ચેણા ઘઉં. નેક નાખી એક મકાના મુઠ્ઠીએ બેવડ્યો અને હવે આ અંકાડી સાફ કરવાની છે. જુઓ કેવડી ચેવડી અંકાડી તમે જુઓ ખાલી, એવડી બધી છે ને, આમ ડાળ એટલી પડેલી છે ને તે એટલે નીકળ્યો કરશે. આ અંકાડી અંકાડી અલગ કાઢી અને આરી સાર વાટ લેવાની.
ફોન કરાવવામાં કોક તો ફાયદો થાય ને.
અમે બે જણાને ને બે ફાયદો થાય અમારોમાં.
થાય સારે થાય.
શેઠો હમો થાય જ છે, જેથી ફરતો ફાવે આપણે શેઠે અને સારે ભેંસો ખા.
નવ પોકટ થાય.
અને ચેડો ઢગલો થયો, મને દેખાડું અંકાડીને ઢગલો ચેડો કર્યો, ભૂક્કા કાઢી નાખ્યો એવો ઢગલો કર્યો. આ જોઈ લો જો ખાલી. આ તમે થોડું પાવડે દબાયું અને હું કાપતો જ તો પાવડે જુઓ, પણ કોટા એટલા હે ને બાકી વગરના કોટા હે. દાળ તમને દેખાડું ખાલી. આ જુઓ કેટલો ફાલેલો ડોકો છે.
થડામથી નહીં કાપી, મેં વચમાં કાપ્યું તો જુઓ આ કેટલા બધા કોટા છે. આ બધું પાવડેથી દબાવવાનું. નિકુલ્યો આવી ગયો ને તો મારે કેટલો બધો ટેકો થઈ ગયો ખબર હે? જો નિકુલ્યો ફોર્મમાં શેઢેથી તે આટલા સુધી મુઠિયા બેવડતો આવ્યો અને આટલેથી મોંમાં ખૂણા સુધી હું લઈને આવ્યો અને પાછી મેં એક નેક ના દીધી, નેક થોડી ચડાવવાની છે હવે. ઓકે ગાઈસ, તો એને બધા ઘરને જતા રહે સાર વાટવા માટે અને જગુડો છે ને પપ્પા મારા પોણી ભરીને જાય રહ્યો. આ મેં થોડો બીવરાયો હોય, જગુ પેલો જાય અને મેં કીધું કે એ ભૂત રહે ને તે બિયણ હવે મને કી કરી નહીં જતો, એ ચોક બીજી જગ્યાએ જાય રહ્યો અને હું જોડે જઈ રહ્યો કે પહેલાં જતો તો પેલા લેબડી એકાની ટાળ હે ને ઉતરે એવું એકાન થતો હતો તે હું કોઈ લેબડી તો ભૂત રહે, ખરા બપોરે ભૂત દેખાય ને તે તો બિયા માંડ્યો. અને એના પપ્પાને આજે પાણી વાળે રહે એડમ. હું પૂછ્યું એ ચમ બિયાણો
પપ્પા તો
તે વાય ચો હળવો હેડ્યો તું
ગાયું હશે.
ચોકન જાય હોય. આ ગાય છે ચોકન જાય એવું તમે જોઈ લો. આ એકલો કોતરો હે કણ હવે ચોકન જાય એવું હોય. તો જ્યાં રસ્તેથી આવ્યો તો?
પેલા.
હા, તો એકન ચમ જાતો નહીં?
નહીં આવે.
ચમ?
બીક લાગે.
હા નહીં.
પુન્ની.
હા, ભૂંડ નહીં?
પુન્ની. હા.
ભૂંડ હતા ચોકન આવતા હશે જાડી હે.
તો કૂદી ના આવે નહીં.
કશું ના આવે કૂદીને. એમ ભૂંડ ચોકન કૂદતા હશે? ભૂંડ તો ભારે આવે શરીરમાં, એ તો રોજડા હોય તો કૂદીને આવે, પણ ભૂંડ ચોકન કૂદતા હશે એટલું બધું ઊંચું?
પૂન.
હા,
તો ને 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 તો થઈને આવે.
કશું ના આવે નેચે.
આવે.
નેચે ચોક આવતા ના આવે, દાડતા પર નેચે પાણી તો વાળે રે.
આવે.
કશું ના આવે.
શું આવે?
કોણ?
પપ્પા.
તને ખબર?
પેલા કરે છે.
એ તો બક્કા તો જ્યાં સારું પાડવા એટલે આવાજ આપડી જ્યાં ગાઈસ ટોકો પાડે ને તે પેલા કણે ને પાણી ચાલુ હે.
ઓયા.
હેડ મેલવાવ.
લા.
મેલવાવ.
બીબી લાગે.
લેટ નેચે ઉતાર હેડ.
બીબી.
ગાય સારો બીએ ગયો. મેં એવું કીધું તો ખબર હે? મેં તને કીધું તું, મેં કીધું કોઈ આપણે ને કામ ભૂત રે, ભૂંડ નહીં ભૂત રે હે ભૂત. જે પેલું મોટા મોટી વાસો વાળું આવે ને, મોટા મોટી વાસો કાઢે, મોટા મોટા દોત હોય હે, એ રહ્યું રે આ લેબડી રે કણ.
હમ. કઈ નહીં.
બકાય નહીં બકા, મને તો ખબર એટલે હું તો તારા અંગાત આવતો નહીં.
તું તું તેમ દે આવી તો.
હું ચમ આવ્યો? મૂકું તું બી ને એટલે આવ્યો ને, હું તો ના આવ્યો, મને તો બીક લાગે એટલે હું ઘરમાં જતો હુઈ ગયો તો ઓયડી અત્યારમાં, એટલે મને ફરતો પાડે તું.
ના.
તો પછી તાર લેબડી પછી લબડે હે, આ લેબડે ભૂતે પાડે તો.
પકડી.
પછી સવારમાં મુન નીકળ્યો આવ્યા ને તે લઈને જતા રહ્યા લેબડો, કેમ કે સવારમાં ના દેખાય, અત્યારે બપોરમાં દેખાય. બપોરમાં ભૂત રહ્યું ને એને ખાવાનો ટાઈમ થાય કે નહીં, એટલે કોઈ છોકરું બોકરું અહીંથી નીકળે ને તો સીધું પકડી અહીં પેલા લેબડા અંદર લઈ જઈને ખાઈ જાય. તને નહીં ખબર? એ તો ભૂત તો એવું કરે તા. લેટ તને મેલો આવું, તને ખાય નહીં એ માટે મેલો આવું.
હેલો.
આ તો હું તારા આગળ આ તો હું તારી ઉપર દયા ખાધી ને એટલે આવું છું.
ના. ના.
ચમ?
પેલા તું વેટ.
ના, મને તો લાગે બીક. જો મને તો બીક લાગે, હું તો ના આવું. હું તો તને આટલા સુધી અંગાત કરવા આવ્યો, મુક બાપડો જતો રે.
ના ભાઈ.
જા.
ના.
જો મને તો બીક લાગે, હું તો હાલ જ ઓયડીમાં જઈને હુઈ જવાનો હું.
પકડી.
મારે ઓલા બક્કા ઉપર તને બક્કા, મને તો બીક લાગે એટલે હું તો જો આવ્યો. હું ખાલી કહેવા આવ્યો હું કે હોય વળી.
હેટ હેટ.
ચોકણ
નહીં લાગે, હેટ હેટ.
ચોકણ આવું, ચોકણ આવું હું.
ઈ ચાલે.
હા તો હું હાલ લે, હું તો ક્યાં જવું જા.
ચલો.
ચોકણ તું જા, તું પેલો પોણી હાલતા જા અહીંયા તારે સાથી આવતા પપ્પા.
બીક લાગે.
હા નહીં
પુન્ની પુતની.
જા, એ તો ભૂત જોડે હું વાત કરી લઉં, જા.
જા.
મારે આબુ નહીં, મને લાગે બીક.
તો બીક બીક લાગે મને.
તને હા નહીં બીક લાગે, તારા તો પપ્પા હે ઈ કન જા.
જા. તો બકાઈ દિયો ના.
લે લઈ લઈ જવું હેડ.
પકડ. હા.
ગાઈસ ઘરે કોઈ નહીં, બધા બે દાડા જતા રહ્યા ને સાર લેવા, એટલે મને આવતો તો કંટાળો થોડો થોડો. હું વીડિયો મૂંચો તો થોડી વાર ફોન જોયો, પછી કંટાળો આવતો હતો ને એટલે થોડી થોડી મસ્તી કરવા આવી ગયો હું એની જોડે. લે હવે લોટો લઈને જા.
બીક લાગે હે, જા.
જા.
જા, બીક લાગે.
આવા કશું નહીં લે, છે તો હું આટલા જ આવી ગયો. લે લોટો પકડ નાખ, હું તો ઢોલ દઉં પાણી પોય.
જા.
તો ભાઈ ઢોલ દઉં,
એટલે
ઢોલ દઉં.
તો દે.
હા લઈ જા, લે, નહીં કઈ કશી બીક રાખતી, લે લે લઈ જા.
ના. બીક બીક લાગે મને, જા.
તે લોટો નહીં લઈ જાય? લોટો લઈ જતા પપ્પા આવે લે.
બીક બીક લાગે છે.
લે. અલે આ આ તારા પપ્પા અમે. ગાઈસ આવે જેટલો બિયાતો હશે જોજો ખાલી. લે લઈ જા, લઈ જા, લે.
જા. બીક બીક લાગે.
પકડ પકડ. એ બાપા મને બીક લાગે, હું તો જવું રહ્યો.
લે.
હા એ હવે આ વાનું પછી લબડ છે હાલ જ.
ઓકે ગાઈસ, તો મસ્ત હોજ પડી જશે અને મારા ભાઈ રસોઈ કરે રહ્યો, નિકુલે રસોઈ કરે. તમને દેખાડું ખાલી, તમે જુઓ ખાલી એ શું બનાવે છે. तो सर क्या कर रहे हो आप?
ફોન બનાવું છું પેસ્ટનો.
और सबसे पहले इसमें क्या जाएगा?
सबसे पहले पानी, उसके बाद ये पेड़ा,
उसके बाद क्या जाएगा? और इसके बाद क्या करना होता है? उबालना होता है।
हाँ, और घी डालना पड़ता है।
और फिर वो बन जाता है।
हाँ, बन
और ऐसा કોઈ ગોળ વોળ નહીં, આપણે કોઈ ખરું ગોળ બોળ નાખવાનું?
नहीं नहीं,
તો આ કના માટે બનાવો છો?
ગેસ માટે.
<laughs> ભેંસ માટે. તો એને ભેંસ માટે બનાવ્યું છે ખોણ, પણ થોડું છૂટું રાખવું પડે, આ તો રબડી થઈ ગઈ.
वो भी बन जाएगा अभी अभी।
થોડું નાખ હજુ.
ના,
તો કોઈને શીરો ખાવો હોય તો કહેજો હો, બની ગયો.
બના તો ખાલી ભેંસ બની રહી જાય, ખબર બીરું મોડું થયું હતું.
શીરો બનાવો છો? શરમ આવે છે?
ના ના, શરમ તો નહીં આવતી, મોડું થાય, મોડું થાય, શરમ નહીં આવતી.
તો નહીં શરમાવાનું. કોઈ તમને બનાવીને નહીં આપે, એટલે તમારે ખુદને બનાવવું પડશે, તો શરમાવાનું નહીં.
ખાવું હોય તો આ તો બને ખાઈ આવે.
ખાવું હોય તો હાથે બનાવીને ખાઈ લેવાનું, શરમાવાનું નહીં. તો ભેંસો બદલાવતો શરમ આવતી હોય તો પણ શરમાવાનું નહીં, જેમ કે આપણે જ બદલાવી પડશે, એટલે કોઈ બદલાવા નહીં આવે. ભેંસોને સાર વાટતા શરમ આવતી હોય તો પણ વાટ લેજો, ના કે આ સાર વાટવા પણ કોઈ નહીં આવવાનું. શું કેવું?
હલો નાવા.
ના તો શરમ આવે હે, નહીં શરમાવાનું.
હવે તમારે નાવા ત્રણ વખત નાવાનું.
હવે ના આમ શરમાવાનું નહીં, કોઈ નવરાવા નહીં આવે.
નવડાવવા કોઈ ના આવે.
નવરાવા કોઈ નહીં આવે, આપણે જાતે નાવું પડશે. ચલો, અને બધાને બદલી નાખ્યા, જોઈ લો ખાલી. અને એક ભૂરી એકલી બાકી રહી ગઈ છે, એ પણ મેં હાથે કરીને એને શેટી રાશી, હાલ બદલાય નહીં, જેમ કે તો પણ દોવાનું ચાલુ હોય એટલે ડાયરેક્ટ આપણે બોતવાનું ના થાય કડીક થઈને. અને સોડી મેલો હોયથી સોડી મેલ, સોડી મેલ, સોડી મેલ, આખા દાડા સોડી મેલ લેવાને પગ ના મેલે કે નેઠ એક તો મને ઠીકઠાક હમણાં નેઠ જીવ હુર્યો ને તું મને ભૂમી જા, ભાગ મિલખા ભાગ, એવી દોડી જજો ખાલી. લઈ જા, લઈ જા ને પાટું ખા જો પેલી એ લફ દઈને પાટું, એને પાટું ખાવાનો થોડો થોડો શોખ થઈ જાય. બોલો, અરે કેટલા મહિનાની થઈ પાડી?
કોણ પાડી?
હા,
હવે તો રમી થયું.
તો હજુ સુધી એની મમ્મી ચમ યાદ આવતી નહીં? તો મને હોકર શું કર્યું ખબર છે? જો હોકરની ગોઠ પાડી હતી ઊંચે, અને હોકરની ગોઠ એ પેલા થડામાં આવી ગઈ હતી, કડુરું નીકળ.
પાડી રહી ને એની થોડું બુદ્ધિ ઓછી તો.
હા, હવે અને એને ને થોડી બદામ ખવડાવવાની જરૂર છે. મસ્ત હોજ પડી જોઈ લો.
આજ તો સારનો સ્ટોક કરી નાખ્યો બોલો હોય ને. આજે બપોરમાં જતા રહે ને સાર લેવા, આજે બધા જતા રહે ટોટલી ટોટલ, એટલે બધા જતા રહે બે દાડે બધા જતા રહે ને તો સારનો સ્ટોક કરીને મેળ દે.
બાર ગામની શ્યામમાં આવું.
અને અત્યારે હમણાં આપણે લઈને આવ્યો એટલે ફૂલ સ્ટોક સારનો ખૂટે જ નહીં લગી રહે.
શું કેવું કે બાર ગામની શ્યામમાં જવું પડે બપોરે.
કે ખરા બપોરે છે ને બાર ગામની શેમમાં જવું પડે સ્પેશિયલ સાર લેવા, અને એ પૂછ્યા વગર કોકના ખેતરમાં ઘૂસી જવાનું ડાયરેક્ટ. અને વાઢી ખરા બપોરે કોઈ હોય નહીં, સાર વાઢી અને પોટલા લઈને આવતું જ રહેવાનું, નદીમાં પોણી થઈને જવાનું. પોણી હાલ તો ચાલુ થઈ ગયું, પોણી ખાસું ઢેસણ બરોબર પોણી અડે રહ્યું. અને એમાં થઈને સાર મારો ભાઈ વાટલા આવે છે કોકના ખેતરમાં. અને કોકનું ખેતર એટલે કહી દઉં ચીશામાં આવે, જો આજુબાજુ ગામડાવાળા વિડીયો જોતા હોય તો કે કારોડા આવે છે, પછી આવે છે વાહણા આવે છે, આ બે શેમમાં જાય છે. તો આ માણસો આવે સાર વાટવા માટે.